આજે આપણે લઈને આવ્યા છે એકદમ ખસ્તા અને પડવાળી એટલે કે મઠરી અને ખસ્તા પૂરી. તો જોઈ શકો છો એકદમ પડવાળી અને હરેક છૂટા છૂટા પડ. તો અહીંયા આપણે તોડીને હું તમને બતાવું છું તો એકદમ જ તમે જોઈ શકો છો. અને તો ચાલો બનાવીએ ખસ્તા મઠરી. તો એના માટે આપણે ખાયણી લઈ લીધી છે, એની અંદર આઠ દસ લવિંગના મરીના દાણા ઉમેરેલા છે અને થોડું જીરું લઈ લીધું છે. જીરું અને મરીના દાણાને આપણે આ રીતે અધકચરું આપણે એને ખાંડી લઈશું. તો સરસ રીતે આપણે એને ખાંડી લીધું છે. તો હું તમને નજીકથી બતાવું છું. તો આ રીતે એનો પાવડર થઈ જવો જોઈએ. તો હવે આપણે એને એક મોટું વાસણ લઈશું, એની અંદર આપણે એક વાટકો એટલે કે આપણે અઢીસો ગ્રામ જેટલો મેંદો લઈ લઈશું અને આ જે આપણે જીરું મરી ખાંડેલું છે એ અંદર ઉમેરી દઈશું અને સાથે લઈ લઈશું આપણે એક ચમચી અજમો. એટલે આ રીતે જો તમે ટિપ્સ અને ટિપ્સ બના જોતા રહેશો તો તમારી મઠરી એકદમ જ પડવાળી અને ખસ્તા અને કુરકુરી બનશે. અને હવે આપણે જે મોઈન દેવાનું છે એ ઘીનું આપીએ છીએ આપણે અને સાથે મીઠું પણ આપણે ઉમેરી દઈએ છીએ. તમારે તેલનું આપવું પણ તેલ કરતાં ઘી ઘીથી એકદમ કુરકુરી અને ક્રન્ચી એવી બને છે અને બગડતી પણ નથી, એક હપ્તા સુધી એવી ને એવી રહે, પોચી પણ ના પડે. અને હવે આપણે ઘીનું સારું એવું મોણ આપી દીધું છે. તો આ રીતે એનું મુઠ્ઠી પડતું આપણે એનું મોણ આપી દેવાનું છે. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને આપણે પૂરી જેવો લોટ બાંધવાનો છે. લોટ તમારે એકદમ પાણી જેવો એવો ન થઈ જવો જોઈએ, રોટલી જેવો એકદમ કડક આપણો લોટ થવો જોઈએ. બહુ કડક નહીં, બહુ ઢીલો નહીં, એવો લો આપણે જે પૂરી વણતા હોઈએ છીએ એ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે. તો હવે લોટ આપણે આ રીતે એને બાંધી લઈશું. બહુ આપણે એને મસળીશું નહીં, એટલે એને ફક્ત આપણે એને ભેગો જ કરી દેવાનો છે. તો મિત્રો તમે ટિપ્સ અને ટિપ્સથી જો તમે આ રીતે જોતા રહેશો અને બનાવશો તો તમારી મઠરી સરસ રીત બનશે. અને લોટ તમે જોઈ શકો છો, હું આંગળીથી દબાવું તો લોટ આપણો બેસે છે. તો ચાલો લોટને બાજુ પર મૂકી અને આપણે એનો સાટો બનાવી લઈએ. લોટ ઉપર લગાવવા માટે એક ચમચો ઘી લીધું છે, બે ચમચા જેટલો આપણે કોર્નફ્લોર, તમે મેંદો પણ લઈ શકો છો, તો કોઈ પણ તમે બંનેમાંથી એક લઈ શકો છો. અને સાટો આપણે તૈયાર કરી દીધો છે. હવે આપણે બાજુ પર મૂકી અને જે લોટ છે એ લોટને આપણે લઈ લઈશું પાટલી ઉપર. તો આ રીતે તમે જોઈ શકો છો. તો લોટ આપણે પાટલી ઉપર લઈ લીધો છે અને એને સરખો કરી અને આપણે એક ચાકુ લઈને આપણે કટ કરીએ તો તમે જોઈ શકો છો લોટ આપણો કેટલો જાળીદાર એવો દેખાય છે, પરતવાળો. તો હવે આપણે એક લુવો લઈને એનો આ રીતે આપણે એને સરખો કરી અને એનો રોટલો વણી લેવાનો છે. તો રોટલો આપણે અહીંયા વણી લીધો છે, આ રીતનું એની થિકનેસ રાખેલી છે. અને હવે જે આપણો સાંટો બનાવેલો છે એ સાંટાને આપણે અંદર ઉમેરી આ રીતે આંગળીથી લગાવી દેવાનું છે. આ રીતે તમારે આંગળીઓની મદદથી તમારે એને બધી બાજુ તમારે એને સ્પ્રેડ કરી દેવું, એટલે તમારે જે ખસ્તા જે પૂરી એવી બને આપણી મઠરી. તો આ રીતે બધી બાજુ કોઈ બાજુ આપણે કોરું ના રહે એ રીતે લગાવી દીધો છે ને એ રીતે સેમ આપણે જે બીજો રોટલો પણ વણીશું ને એની અંદર તમારે આ રીતે જ કરવું. તો હવે આપણે એકદમ પાતળો આપણે રોલ એનો વાળવાનો છે. તો તમારે રોલ એનો એકદમ આ રીતે એને દબાવતા જવું અને એકદમ પતલો આપણે તમારે રોલ વાળો ફીટ રોલ, એકદમ ખુલ્લું ના હોવું જોઈએ અને ફિટિંગમાં એનો રોલ બનાવી લેવો. તો રોલ આપણે તૈયાર કર થઈ ગયો છે આ રીતે. અને રોલને આપણે આ રીતે એને રોલર કરતા જઈશું એટલે સરસ રીતે આપણો ફિટ થઈ જાય રોલ. તો હવે એને આ રીતે તમે જોઈ શકો છો. તો હવે એનો આપણે ચાકુ લઈશું, પહેલો ભાગ અને પાછળ આગળ પાછળથી આ રીતે આપણે કટ કરી લઈશું. અને પછી એને જે સાઈઝની આપણે મઠરી બનાવવી હોય એ સાઈઝની આપણે મઠરી આ રીતે એના નાના નાના આપણે લુવા કરી લઈશું, એટલે આપણી મઠરી સરસ એક સરખી બને. તો આ રીતે હું બધા જ આપણે કટ કરી લેવાના છે. તો કટિંગ આપણા સરસ થઈ ગયા છે. જો તમારે મોટી મઠરી બનાવવી હોય તો તમે મોટી પણ બનાવી શકો છો. તો તમે આ રીતે એનું હવે તમારે એક લુવો લેવો અને એનો આ રીતે આંગળીથી તમારે પ્રેસ કરવું અથવા તમારે આ રીતે હથેળીથી તમારે, તો આપણે બધા જ હથેળીથી દબાવી દઈશું જે રીતે એક સરખા કરી અને આ રીતે. અને તો આ રીતે એકદમ પરતવાળા બનશે, તમે જોઈ શકો છો. બધા જ આપણે રોલ તૈયાર થઈ ગયા છે અને કટિંગ પણ થઈ ગઈ છે. તો હવે ચાલો હવે આપણે પાટલી ઉપર હું બે ત્રણ લઈ લઉં છું ને આટલી રોલ વણીને તમને બતાવું છું. તો હવે આપણે એક લુવો લઈ લઈશું અને એને એકદમ આપણે જે પૂરી વણતા હોઈએ છીએ એ એકદમ પતલી એવી પૂરી વણવાની છે, બહુ જાડી નથી વણવાની, એકદમ પતલી વણવાની છે તમારે. તો હવે આપણે આ રીતની આ સાઈઝની બધી જ આપણે એને વણી લઈશું. તો અને હવે આપણે જે સાંટો બનાવેલો છે એ સાંટો તમારે આંગળી પરથી લઈને આ રીતે એને વરી પાછો આપણે લગાવી દેવું અને હવે એને આપણે ત્રિકોણમાં આ રીતે વાળી લેવું અને ફરી થોડી આપણે તમારે એને પ્રેસ કરી દેવું, એટલે તમારી જે ખુલી જાય ને એ ખુલી ના જાય અને સરસ રીતે અંદર એકદમ છૂટા પડ બને. તો આ રીતે બનાવી લઈશું અને એક આપણે ફ્રોકની મદદથી આપણે જે કાંટો લઈ લઈશું કે કોઈ પણ તમે ચાકુથી એને આ રીતે એને કટ લગાવી શકો છો, એટલે ફૂલે નહીં અને સરસ એવી ક્રન્ચી બને. તો ફરી પાછી આપણે ફરી એક લુવો લઈ લઈશું અને આ રીતે જેમ સેમ પહેલાં બનાવી એ રીતે એને ફરી સાંટો લગાવી દઈશું. ફરી આ રીતે કરી અને ફરી પાછું આપણે ઉપર સાંટો લગાવી દઈશું, એટલે આપણે એકદમ પરતવાળી અને સરસ ખસ્તા કુરકુરી એવી બને, તો ખાવાનું પણ મન થઈ જાય. તો આ રીતે હવે ફરી પાછું આપણે સેમ કાપા આપણે કરી દઈશું અને બધા જ આપણે આ રીતે બનાવી લઈશું. તો તૈયાર છે આપણે મઠરી. સેમ આપણે જેમ અગાઉ બનાવી એ રીતે તમારે બધી તૈયાર કરી લેવાની અને ફરી પાછો આપણે સાંટો લગાવી દઈશું. તો અહીંયા હું તમને બે ત્રણ જેટલી બનાવીને બતાવું છું, તો તમને જરૂર ખ્યાલ આવી જશે મિત્રો. તો ફરી પાછું આપણે કાંટાની મદદથી બંને સાઈડ આ રીતે એના હોલ કરી દેવા, એટલે સરસ રીતે આપણી મઠરી અને આ રીતે હવે આપણી બધી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને લઈ લઈશું, પ્લેટમાં લઈ લઉં છું. તો તમારે બધી જ આ રીતે મિત્રો કરી લેવી અને અને તમે ફક્ત એક કટોરીમાંથી તમે ડબ્બો ભરીને તમે તૈયાર કરી શકશો, એટલી તમારી મઠરી બને છે. અને હવે આપણે જોઈ શકો છો, તો એક થાળમાં બધી લઈ લીધી છે અને હવે આપણે એને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો ચાલો હવે એને આપણે એક એક મૂકતા જઈશું અને તેલ તમારે બહુ હાઈ ગરમ નહીં કરવું, તેલ લોટું મીડિયમ રાખવું અને તમારે ધીમા તાપે એને સરસ રીતે શેકાવી દેવાની. બધી એક એક ઉપર આવી જશે અને એકદમ શેકાવ તરવામાં એકદમ હલકી એવી લાગશે. હવે એક સાઈડ થાય એટલે બીજી સાઈડ આપણે આ રીતે એક તમારે બે મિનિટમાં તો તૈયાર થઈ જાય છે આ મઠરી. એક મિનિટ તમારે એક બાજુ શેકવી અને બીજી મિનિટ તમારે આ બાજુ, તો બે મિનિટમાં આટલી તળાતા બે મિનિટમાં બે મિનિટ લાગે છે. અને હવે આપણે એને લઈ લઈશું પ્લેટમાં. તો આ રીતે તમારે બંને સાઈડ ઉલટ પુલટ કરતાં એને ફ્રાય કરી લેવી. તો એટલી સરસ લાગે છે, તળાયા પછી એકદમ હલકી ફૂલકી લાગે છે. ફરી પાછું આપણે બીજી વખત સેમ આપણે અગાઉ ફ્રાય કરી એ રીતે હું તમને બતાવું છું મિત્રો. તો આ રીતે તમે બનાવજો અને જો તમને આ મઠરીની રેસિપી પસંદ આવી હોય મિત્રો, તો ગીતાની રસોઈને લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને જો તમે ચેનલ પર નવા આવ્યા હો ને તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો અચૂક કરજો કે તમને મઠરીની રેસિપી કેવી લાગી મિત્રો. તો હવે આપણે એને ફરી પાછું જે રીતે એક સાઈડ આપણે ફ્રાય થઈ જાય એટલે બીજી સાઈડ એને ઉલટ પુલટ કરીને આપણે એને આને લઈ લઈશું. તો હવે આપણે તૈયાર થઈ ગઈ છે અને બધી મઠરી આપણી ફ્રાય થઈ ગઈ છે. તો મિત્રો જો તમે બનાવો આ દિવાળી પર તો તમને ખાવામાં પણ, અને જો તમારે ઘરે ગેસ્ટ આવ્યા હોય, ચા સાથે, અન્ય નાસ્તા સાથે, બહારગામ જતા હોય તો પણ તમે લઈ જઈ શકો છો. તો બનાવજો મિત્રો આ દિવાળી પર મઠરી. તો જોઈ શકો છો એકદમ, જો હું તોડીને બતાવું છું, તેલ પણ નથી ભરાઈ રહેતું અને એકદમ પરતવાળી અને એકદમ છૂટી છૂટી. તો જોઈ શકો છો બધી પતરી અલગ થઈ ગઈ છે, એકદમ પરતવાળી. તો બનાવજો મિત્રો અને રેસિપીને જોતા રહેજો.